સુપ્રસિદ્ધ પ્રવાસન સ્થળ દીવના 14 નાગરિકોના પ્લેન ક્રેશની અંદર મોત થયા છે અને અત્યારે 4 ડેડ બોડી છે તેના સેમ્પલ છે તે મેચ થયા છે. આ ડીએનએ સેમ્પલ મેચ થતા ડેડ બોડી છે તે સરકારી હોસ્પિટલ દીવ ખાતે લાવવામાં આવી હતી અને અત્યારે તેના પરિવારજનોને સોંપવામાં આવી છે. અહીંયા પર ગિરીશભાઈ છે જે મૃતક, તેમનો પાર્થિવ દેહ છે તે અત્યારે અહીંયા લાવવામાં આવ્યો છે તેમના ઘરે અને અત્યારે અહીંયાથી જ તેમની અંતિમ વિધિ માટે અહીંયા પર તૈયારીઓ થઈ રહી છે. તેમના જે કુટુંબીજનો છે, પરિવારજનો છે તે મોટી સંખ્યામાં અહીંયા પર પહોંચ્યા છે. આ સિવાયની અન્ય બે ડેડ બોડી છે તે પણ અન્ય પરિવારોને આપવામાં આવી છે, પરંતુ ગિરીશભાઈ છે તે તેમના પત્ની અને તેમના બે બાળકો, આ પરિવારના કુલ 4 લોકો છે તે આ પ્લેન ક્રેશમાં મોતને ભેટ્યા છે. પરંતુ ગિરીશભાઈના ડીએનએ સેમ્પલ મેચ થયા છે, જ્યારે તેના બાળકો અને તેના પત્નીના હજુ મેચ નથી થયા, જેને લઈને આ એક ડેડ બોડી છે તે આ પરિવારને સોંપવામાં આવી છે.
પ્લેન જે ક્રેશ થયું છે એમાં ગિરીશભાઈ અને એમના જે ફેમિલીનું મૃત્યુ થયું છે દુર્ઘટનામાં, એમના કુટુંબીજન છું. અને ગિરીશભાઈની આજે બોડી આવી છે સવારના, એમના ડીએનએ સેમ્પલ ત્યાં લીધા હતા અને ત્યારબાદ એમના ગિરીશભાઈ, ગિરીશભાઈની પત્ની અને એના બે બાળકો ચારેય દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા છે. પરંતુ ડીએનએ સેમ્પલ લીધા પછી માત્ર ને માત્ર ગિરીશભાઈનું ડીએનએ મેચ થયું છે અને એના માટે કરીને અત્યારે 4 બોડી આવી છે. એમાં એક ગિરીશભાઈનું છે અને બાકીના વણાકબારા, પટેલવાડી અને બુચરવાડા, બાકીની 4 બોડી ત્યાંની છે. ટોટલી દીવના 14-15 માણસો હતા આ ફ્લાઇટની અંદર, એમાં 14 માણસો આ દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા છે અને એક વિશ્વાસ કુમાર, હવે એમની આયુષ્યના કારણે ગમે એ કારણસર એમને બચાવ થઈ ગયો અને એ હયાત છે. તો અત્યારે ટોટલ 14માંથી 4 બોડી આજે અહીંયા આવવા પામી છે.
ગિરીશભાઈ ક્યાં કેટલા સમયથી લંડન રહેતા હતા અને અહીંયા ક્યારથી આવ્યા હતા?
ગિરીશભાઈ છેલ્લા 8-10 વર્ષથી લંડન હતા અને હમણાં છેલ્લા એક મહિનો પહેલાં અહીંયા એ લોકો આવ્યા હતા. અને એમને નાની બેબી હતી 1.5 વર્ષની, એમના વાળ ઉતારવા માટેની જે વિધિ કરવાની હતી એના માટે આવી એક મહિનો રોકાયા હતા અને બુધવારે એટલે 11 તારીખે રાતના એ લોકો અહીંથી નીકળ્યા હતા.
કોઈ ખાસ કામથી આવ્યા હતા?
12 તારીખે 12/6ના એમનું ફ્લાઇટ હતું અમદાવાદથી લંડન, અને એ ફ્લાઇટની 8-10 વર્ષથી ત્યાં હતા.
કેટલા વર્ષથી લંડન રહે? શું કામ કરતા?
એ કોઈ કંપનીમાં કે સુપરવાઇઝર હતા.
ડેડ બોડી ક્યારે આવશે?
બીજા ડેડ બોડી તો અમારી સરકાર પણ ઘણા પ્રયત્નો કરે છે અને અમારા અધિકારીઓને બધા ત્યાં જ છે દમણમાં, ત્યાં અમદાવાદ સિવિલમાં, અને એ લોકો સતત ત્યાં હોસ્પિટલ એડમિનિસ્ટ્રેશનના સંપર્કમાં છે અને દીવની સેમ્પલો મેચ થશે ત્યારે એ લોકો લઈને આવશે.